બનાસકાંઠાના Deesa APMCમાં દર 2 મહિને બોર્ડ બેઠક યોજાઈ છે. તાજેતરની યોજાયેલી બોર્ડમાં મુખ્યત્વે વીમા સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થઈ. વીમા કંપની દ્વારા દાવાની પ્રક્રિયામાં વિલંબ થયો હોવાથી એપીએમસી દ્વારા પોતાના સ્તરે મૃતક પરિવારજનોને સહાયરૂપ થવા માટે નિર્ણય લેવાયો. આ અંતર્ગત અકસ્માતમાં મૃત્યુ પામેલા ખેડૂતોના પરિવારજનોને પ્રતિ એક વ્યક્તિએ 1 લાખ રૂપિયાનો ચેક વિતરણ કરાયો. કાર્યક્રમમાં કુલ 17 ચેક અર્પણ કરાયા, એટલે કે 17 મૃતકના પરિવારને 17 લાખની સહાય અપાઈ.
ખાસ કરીને વીમા જેના ગુજરી ગયા છે એને વીમા કંપનીવાળાએ વીમો નથી લીધો, અમારે ચાલે છે એનો પ્રોસેસ, એટલે માર્કેટ યાર્ડમાંથી અમે લાખ રૂપિયા કોઈ ગુજરી ગયો એક્સિડન્ટથી તો આપીએ છીએ. એવા આજે લગભગ 17 ક્લેમ પાસ કર્યા અને 17 જણને લાખ લાખ રૂપિયાના 17 લાખ ચેક આપ્યા છે. બીજા હજુ 4-5 પેન્ડિંગ છે, કાગળો અધૂરા છે, એટલે એ મંજૂરી લઈ લીધી કે બધું પૂરું થાય એટલે આપી દેવાના. એટલે ખાસ આજનો મુદ્દો આ જ હતો કે જે માણસો એક્સિડન્ટ થયો એને લાખ લાખ રૂપિયા સહાય ખેડૂતોને આપી છે.